તો આપણે પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથ. આપણે દાદાના દર્શન કરાવવાના છે. તો આપણે આવી ગયા છીએ ઘેલા સોમનાથ મંદિરે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય જય ભોળાનાથ. આપણે આવી ગયા છીએ આજે ઘેલા સોમનાથ મંદિરના દર્શન કરવા માટે. ને આજે જો આપણે દર્શન કરાવવાના છીએ કે આ જો મંદિર છે, સામે સામે મંદિર છે, આપણે દર્શન કરાવવાના છીએ. જો આપ જોઈ રહ્યા છો મંદિરના દર્શન કરી ઘેલા સોમનાથ. આપ જોઈ રહ્યા છો
ચાલો સેજે ચાલતા રહ્યો. તમારા બંને બાજુઓ દાળ પડી. ચલો પછી ચાલતા રહ્યો.
આપ જોઈ રહ્યા છો ઘેલા સોમનાથ, ભક્તોની ભીડ પણ લાગી રહી છે.
ચાલો દરેક સેવકોને નમ્ર કે પોતપોતાના મોબાઈલ, પર્સ, પાકીટ અને સાવધાની સાવધાની હાલતા રહ્યો. પેલા ઘણી જગ્યાઓ છે, ખોટી ભીડભાડ ના કરો.
આ ઘેલા સોમનાથ મંદિર દર્શન કરી લો.
હાલો હાલતા રહ્યો બેનો, ઘણી જગ્યાઓ છે. ચલો પેલા.
આ મંદિર છે, મંદિરના દર્શન કરી લો. આપ જોઈ રહ્યા છો આ ઘેલા સોમનાથ નું મંદિર. લોકોની ભીડ પણ એટલી છે. આજે શ્રાવણ શ્રાવણ માસ છે એટલે આઈટમ ના દિવસે પણ માણસો ભીડમાં પણ દર્શન કરી રહ્યા છે. જો આપ જોઈ રહ્યા છો લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ રહ્યા છો, આપણે જોઈ રહ્યા છો મંદિરના દર્શન કરી રહ્યા પબ્લિક. તો આપ જોઈ રહ્યા છો મંદિરના તરફથી લોકો, આ રસોડા વિભાગ છે, આપ જોઈ રહ્યા છો પબ્લિક એ પણ જોઈ રહ્યા છો. આજે આઈટમ ના દિવસે પણ મેળાની પણ આનંદ માણવા આવી રહ્યા છે લોકો ને દાદાના દર્શને પણ આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ઘેલા સોમનાથ નું મંદિર, દાદાના દર્શને જો કેટલું પબ્લિક આવી રહ્યું છે. આજે આઈટમ નો મેળો છે. જો આપ જોઈ રહ્યા છો.
ચશ્મા પહેરે ડોળા બધે.
આપ જોઈ રહ્યા છો. જો આમ જોઈ રહ્યા છો અહીંયા સુખરીના માળા જો આ બતાવી રહ્યા છે. જો જો આ પબ્લિક જોઈ રહ્યા છો, જો પબ્લિક જોઈ રહ્યા છીએ આપણે.
આપણે બતાવી રહ્યા છીએ. આવવાનું છે ભોળાનાથના દર્શન કરવા માટે ઘેલા સોમનાથ. આવો તે આ બાજુ મંદિર છે. આ જો આખા મંદિરના દર્શન કરાવી રહ્યા છે આપણે. આપ જોઈ રહ્યા છે. આપણે જો દર્શન કરી રહ્યા, ફુવારા થાય છે. જો આપ જોઈ રહ્યા ગાર્ડન, સરસ મજાનું લોકેશન છે, જોઈ રહ્યા છો. જો આજે આઈટમ છે, આઈટમ ના દિવસે વરસાદ આવી રહ્યો છે ઘેલા સોમનાથમાં. જો જોઈ રહ્યા છો, ચાલુ વરસાદ જ છે. લોકો બેઠા બેઠા છે બધા. નમસ્તે મિત્ર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. આપણે આવી ગયા છે ઘેલા સોમનાથ ને આપણે દાદાના દર્શન કરાવવાના છે. અમારા બ્લોકમાં આગળ જોતા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘેલા સોમનાથમાં પણ રસોડું ચાલુ રહેશે. લોકો ભાવિક ભક્તો પણ દર્શને આવે છે અને પ્રસાદ લઈ રહ્યા છે. આપ બતાવી રહ્યા છીએ, જો લોકો પ્રસાદ લઈ રહ્યા છે આજે આઈટમના દિવસે.